સાહેબ, કપડવંજ તાલુકાની આ વાટા શિવપુરા પ્રાથમિક શાળામાં જે લાઠીવાડી બહાર આવી, શિક્ષક પોતાના સ્થાને અન્ય વ્યક્તિને બેસાડી પોતે બહાર ફરતા કરે, શું કહેશો સાહેબ, આ અંગે શું પગલાં ભરશો અને ક્યારથી આવી સ્થિતિ એવું લાગે?
આ વસ્તુ મારે અહીંયા તાલુકામાં આવે 8-9 મહિના થયા. આ વસ્તુ મારા ધ્યાને આવેલ નથી. શિક્ષણ બાબતે જે આ વસ્તુ બની છે એ જરા પણ ચલવી લીધા જેવું નથી. જે આપે જે મને જે રજૂઆત કરી કે આશીષ પટેલ નામના જે શિક્ષક ખરા, અમારા વાટા શિવપુરા જે માલીટાળી ગામને પડું છે, ત્યાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમની જગ્યાએ ડમી શિક્ષક મેકે છે. આ વસ્તુ ધ્યાનમાં નથી, પરંતુ ખરેખર આ શિક્ષણ માટે બહુ જ ખરાબ વસ્તુ કહેવાય, કારણ કે બાળકોના ભવિષ્ય સાથે આ છેડછાડ વસ્તુ છે. એટલે અમે આ વસ્તુ ઉપર 100% એક્શન લઈશું. હું આજે જ ટીપીઓ મેડમને બોલાવું છું, એમના જોડે ચર્ચા કરું છું. ડીપીઓ સાહેબનું પણ હું ધ્યાન દોરું છું કે આ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી એમને કરે.
તમારું નામ?
મારું નામ અર્જનભાઈ મોતીભાઈ રાઠોડ.
હોદ્દો?
આચાર્ય શ્રી બારિયાના મુવાડા પગાર કેન્દ્ર શાળા.
સાહેબ, જે આ તમારા સ્કૂલ છે એના મુખ્ય શિક્ષક આજે ગેરહાજર છે, શું કહેશો?
મને તો સાહેબ એવી કોઈ જાણકારી નથી, રજાનો કોઈ મને રિપોર્ટ આપ્યો નથી.
સાહેબ, બીજા એક વ્યક્તિ ત્યાં આગળ ભણાવતા હતા આરા, એ વ્યક્તિ કોણ છે? કારણ કે ત્યાં બે જ શિક્ષક છે. એક શિક્ષક ઘરે હાજર હતા, બીજા એક વ્યક્તિ હતું, એ કોણ છે?
એ તો સાહેબ આપણને ખબર નહીં. તો મને તો ગયો પણ નહીં, મને શું ખબર કે કયો શિક્ષક છે, હું છે, એ તો મને ખબર હોય જ ના ને.
તમને વિડીયોમાં બતાવ્યા, પગ પર પગ ચડાવીને બેઠા હતા, એ વ્યક્તિ સ્કૂલના કર્મચારી?
ના, એ અમારા તાબામાં આવતા જ નથી.
અને આ જે આશીષભાઈ છે મુખ્ય શિક્ષક, એ રજા પર છે આજે, તો તમને કોઈ રિપોર્ટ કર્યો?
મને રિપોર્ટ કરેલ નથી, મને જાણકારી નથી.
આશીષભાઈ છે. હા, એ તો નહીં આવતા, ખબર છે અમને, એટલે જ આયા છે.
કેટલા દિવસે આવે છે બેટા? કેટલા દિવસે આવે છે?
દરરોજ પણ આજે નહીં આયા.
ત્રીજા ધોરણમાં તો ત્યાંના અને ચોથામાં એ સાહેબ. અરે વાહ, તારો કયો નંબર આવ્યો આ વખતે? પહેલો. શું નામ છે તારું? ખાસા ટાઈમથી આવે છે. તું કયા ધોરણમાં ભણો છો? ચોથામાં, હે ને? અને પેલા વિજય સાહેબ એ મસ્ત ભણાવે. કેટલા દિવસથી આવે વિજય સાહેબ ભણાવવા? પ્રિયાંશ. અરે વાહ બેટા વાહ, મોટો થઈને શું બનવાનું? પોલીસ બનવાનો. શું વાત છે. તારું નામ શું છે બેટા? પ્રિયાંશ. તને કયા કયા સાહેબ ભણાવવા આવે છે?
સાહેબ, આશીષ સાહેબ.
અને આશીષ સાહેબ કઈ છે?
આયા.
આયા છે? અને કૌશિક સાહેબ?
કૌશિક સાહેબ આયા.
હે?
કૌશિક સાહેબ આયા.
કૌશિક સાહેબ જ આયા છે. અને આશીષ સાહેબ ક્યારે આવે છે? આવતા જ નહીં ને? કોક જ દાડો આવે છે. હા, અને આ વિજયભાઈ સાહેબ એ રોજ આવે છે? હા.